આજરોજ સલાયા પાસે આવેલ પરોડિયા ગામે સઠિયા પરિવાર દ્વારા આજરોજ શ્રી રામદેવજી પાઠ તેમજ સંતવાણી અને બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું તેમજ રાત્રિના ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ અને રામદેવ પીરના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ખંભાળિયા હોસ્પિટલમાં બ્લડની ખૂબ જ જરૂરિયાત હોય આ ધાર્મિક કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી અને સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ ચારણ સમાજે પૂરું પાડ્યું છે. ચારણ સમાજ હંમેશા સમાજને મદદરૂપ થવાના ઉમદા હેતુથી દરેક કામ કરતો આવે છે, ત્યારે આવા સુંદર આયોજન બદલ ચારણ સમાજના અગ્રણીઓ તથા જુદા જુદા સમાજના અગ્રણીઓએ પણ સઠિયા પરિવારને અભિનંદન પાઠવ્યા છે.
નામ હેગડોઈત્રમ જેને નામ મંડાવીજમ રૂપિયા વીસ હજાર સાડી પાંચ કાપડા પંચાવન સરલું જોડી ત્રણ.